માય પિતા અજમલ કહેવાય જાકા વિરમ દે રે ભાઈ રામા રીજ કરી લો. કરણું જાના સો રાય સગુણાના સો ભાઈ માતા મીણલ દેના બાળ લીલો નેજો ધરી લો. કે રામો અલખનો હંસ બોલે તુવરાનો વંશ બાવો બાળી નથી બંધ જીવન જોત જલાવી લો. જેથી કૃષ્ણનો જન્મ થયો અને વાસુદેવ તેડીને જાતા હતા તેથી જમના ગાંડી તૂર હતી, પણ વાસુદેવ ઉતર્યા અને સાતિયામાં પાણી થયું. કૃષ્ણને એમ થયું કે મારો બાપ હવે ડૂબી જાય છે, એટલે હુંડલામાંથી પગ બારો કાઢી અને જમનાને અડાડ્યો, જમના સ્થિર થઈ ગઈ. તો આપણામાં કૃષ્ણનું વસન છે કે કોઈનો બાપ ડૂબી જતો હોય તેથી પગ હકોડતા નહીં. હે, કોઈનો બાપ ડૂબતો હોય તેથી પગ નો હકોડતા. કૃષ્ણએ કીધું હા પગ લાંબા કરજો, ટૂંકા ન કરતા. કોઈનો બાપ ડૂબતો હોય આપણામાં તો ટૂંકા ન કરતા. કૃષ્ણએ કીધું, જશોદામાં રાજી થયા કે એક નહીં પણ અનેક, તું ભક્તોના કરજે કામ, સંતોને પૂરજે આમ, તું સેવક જાણીને શામળા. બીજો દુહો આવ્યો કે હવે બીજે ભમસ્યું નહીં ભાઈ, તારે તારવો હોય તો તાર, નકર ભલો જમનો માર અમે તો સહન કરી લેશું શામળા. હે, ત્રીજો ડગલ ત્રીજો દુહો આવ્યો કે ત્રણ ડગલા તે પૂથમી કાપી અને બલીનું ભાંગ્યું તું દુઃખ, નરસૈયાની ભાંગી તી ભૂ, તે સેવક જાણીને તે શેઠીઓ થઈને શામળા. ચોથો આવ્યો કે ચાર વાસ્યા છે તે વેદ, એમાં ક્યાંય નથી જોયો મેં તારો ભેદ, મારા મનમાં છે ખેદ, મારી સમજણ વિનાનું શામળા. પાંચમો આવ્યો કે પાંચ પાંડવની હાજરીમાં તે દ્રૌપદીના પૂર્યાતા શિર, મધરાતે સંભાળ્યું તું નીર, તેથી તું તો છોકરો હતો શામળા. કે છઠ્ઠો આવ્યો કે સો વાંચ્યા તે વેદ, એમાં સો શાસ્ત્રો વાંચી વળ્યો, એમાં ક્યાંય જોયો નથી મેં તને, એનો અફસોસ થાય છે મને મારી સમજણ વિનાનું શામળા. સાતમો આવ્યો કે સાત સમંદર તે વલોવિયા અને એમાંથી જન્મ્યું તો ને ઝેર, પછી થઈ ગઈ છે તારી મેર સુંદર ઉપર શામળા. આઠમો આવ્યો કે આઠમ ને તી તું અવતર્યો અને મામાનો વાયો તે દાંત, કૌરવનો કાઢી નાખ્યો કાટ, તે સાવત થઈને શામળા. નવમો નવમો દુવો આવ્યો કે નવ કુળ નાગના નેતર કીધા અને સમંદરની કીધી તે ગોળી, પણ ઝેર પીધું તું તે ગોળી, તેથી શંકરને પૂછીને શામળા. પછી દસમો આવ્યો કે દસ મસ્તક તે કાપી નાખ્યા અને છેલ્લે સીતાની રાખી હતી લાજ, વિભીષણને આપ્યું રાજ, તે સેવક જાણીને શામળા. પછી અગિયારસમો અગિયારમો આવ્યો કે અગિયારસ નો તે ઉપવાસ કર્યો અને આવીને ગઢપુરમાં રહ્યા, દાદા ખાસન માથે કરી દયા, તેથી સજાનંદ થઈને આવ્યો તું શામળા. કે પછી બારમો આવ્યો કે બાર વાગ્યાના ટેમે રાત અંધારી કાળી, પણ વાગી આનંદની થાળી, તારી સૌદ ભુવનમાં શામળા, તારી સૌદે ભુવનમાં શામળા. પછી તેરમો આવ્યો કે તેર અને નવ હાથી, ભીમ રમતો હાથમાં, તેથી તું હતો એના સાથમાં, તેથી સાવધ થઈને શામળા. પછી ચૌદમો આવ્યો કે ચૌદ ભુવનમાં તું છો એની ખબર નથી મને, હવે ખાનગી કહું છું તને, તું સતું ન કર શામળા, તું સતું ન કરતો. પછી પંદરમો આવ્યો કે પૂનમ આસો માસની રમિયા એક ગોપીને એક કાન, તેથી ગોપીઓ ભૂલી ગઈ હતી ભાન, એને સાવરિયા છોડી દીધું તું શ્યામળા. પછી હોળમો આવ્યો કે સોળે શણગાર સજી અને ગોપીઓ ગાતી હતી ગીત, તેમ તે ન જાણી એની પ્રીત, તું તો સુવારથી નીકળ્યો શ્યામળા, તું તો સુવારથી નીકળ્યો. પછી
રામચંદ્ર ભગવાન કી જય. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં,
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં,
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
નારાયણ નામની હો માળા છે ડોકમાં,
નારાયણ નામની હો માળા છે ડોકમાં.
નારાયણ નામની હો માળા છે ડોકમાં,
નારાયણ નામની હો માળા છે ડોકમાં.
જૂઠું બોલાય નહીં, ખોટું રે લેવાય નહીં,
જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં,
જૂઠું બોલાય નહીં, ખોટું રે લેવાય નહીં,
જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં.
અવળું બોલાય નહીં હો માળા છે ડોકમાં.
અવળું હલાય નહીં હો માળા છે ડોકમાં.
અવળું હલાય નહીં હો માળા છે ડોકમાં.
અવળું હલાય નહીં હો માળા છે ડોકમાં.
નારાયણ નામની હો માળા છે ડોકમાં.
નારાયણ નામની હો માળા છે ડોકમાં.
સુખમાં થકાય નહીં, દુઃખમાં રડાય નહીં.
દુઃખમાં જતાય નહીં, દુઃખમાં રડાય નહીં.
સુખમાં થકાય નહીં, દુઃખમાં રડાય નહીં.
સુખમાં જતાય નહીં, દુઃખમાં રડાય નહીં.
ભક્તિ ભૂલાય નહીં હો માળા છે ડોકમાં.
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 ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
નારાયણ નામની હો માળા છે ડોકમાં.
નારાયણ નામની હો માળા છે ડોકમાં.
અન અગરાય નહીં, એક લાખ વાય નહીં.
અન અગરાય નહીં, એક લાખ વાય નહીં.
અનને અગરાય નહીં, એક લાખ વાય નહીં.
અન અગરાય નહીં, એક લાખ વાય નહીં.
ભેદર થાય નહીં હો એ માળા છે ડોકમાં.
ખાય નહીં હો માળા છે ડોકમાં.
ભેદર થાય નહીં હો માળા છે ડોકમાં.
ભેદર ખાય નહીં હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
નારાયણ નામની હો માળા છે ડોકમાં.
નારાયણ નામની હો માળા છે ડોકમાં.
બોલું બદલાય નહીં, ટેકને દજાય નહીં.
બદલાય નહીં, ટેકને સજાય નહીં.
કોઈનું બદલાય નહીં, ટેકને સજાય નહીં.
કોઈનું બદલાય નહીં, ટેકને સજાય નહીં.
રખાય નહીં ઓ મારા લોકમાં.
રખાય નહીં હો મારા લોકમાં.
આય નહીં હો મારા લોકમાં.
રખાય નહીં હો મારા લોકમાં.
નારાયણ નામની હો મારા છે લોકમાં.
નારાયણ નામની હો મારા લોકમાં.
પરને પીડાય નહીં, ઉપજ ધરાય નહીં.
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 પાપને પોસાય નહીં હો મારા છે લોકમાં.
પાપને પોસાય નહીં હો મારા લોકમાં.
પાપને પોસાય નહીં હો મારા છે લોકમાં.
પાપને પોસાય નહીં હો મારા લોકમાં.
હરિ હરાનંદી કહે સત્યને ઝુકાય નહીં.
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 નારાયણ ભૂલાય નહીં હો મારા છે લોકમાં.
નારાયણ ભૂલાય નહીં હો મારા લોકમાં.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ Krishna Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Girdhari Gopal Lal.
Girdhari Gopal Lal Kanaiya Lal કી.
Girdhari Gopal Lal Jay Kanaiya Lal કી.
Girdhari Gopal Lal Jay Kanaiya Lal કી.
જય કનૈયા લાલ કી જય, જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કી જય, જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કી જય, જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કી.
ગિરધારી ગોપાલ લાલ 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 જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કી જય, જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કી જય, જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કી જય, જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કી જય, જય કનૈયા લાલ કી.
ગિરધારી ગોપાલ લાલ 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 જય કનૈયા લાલ કી.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હે ગિરધારી ગોપાલ લાલ, જય કનૈયા લાલ કી. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી.